નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ.
Good morning teacher.
કેમ છો બધા? જમવા ટાઈમે બધા હાથ ધોવો છો કે નથી ધોતા? ધોવો છો ને? તો આપણે જે મેં શીખવાડ્યું એવી રીતે સાત પદ્ધતિથી હાથ ધોવાના. તો અત્યારે ધોવો છે, તમે કેવી રીતે ઘરે ધોવો છો? ચાલો, પેલો સ્ટેપ કરો જોઈએ. પહેલાં પાણી નાખવાનું છે, પછી સાબુ લેવાનો છે, પછી સાબુ લગાડ્યા પછી આખા હાથમાં ઘસવાનું. ચાલો ધોવો, મને ખ્યાલ આવે તમે ઘરે ઘરે કઈ રીતે ધોવો છો. હા, પછી આગળ અને પાછળ આંગળીમાં, હા, એવી રીતે ધોવાનું. પછી પછી કેમ ધોવાનું? અંગૂઠા લેવાના. કેમ લેવાના અંગૂઠા? કેમ ધોવાના? આવી રીતે, આવી રીતે ઘસવાનો એક એક અંગૂઠો. બીજા હાથેથી ઘસવાનો. કેવી રીતે ઘસવાનો? કેવી રીતે ઘસવાનો? હા, અલ્ફીજા ધોવે છે. જો અલ્ફીજા અને ભવ્યાને કરે છે એવી રીતે અંગૂઠા બંને હાથના વારા ફરતી અંગૂઠા સાફ કરવાના. પછી નખ હથેળીમાં ઘસવાના. ચાલો, કેવી રીતે ઘસવાના છે? હા, ભવ્યા કરે છે. જો ભવ્યાને આવડી ગયું છે. આવી રીતે બંને સાઈડ ઘસવાના છે. પછી પછી આ આંગળીના ટેડવા હોય છે એ ટેડવા ઘસવાના. પછી સરસ રીતે સાબુ લગાડી બધું ઘસી બંને હાથ સાફ કરી અને પછી પાણીથી ધોઈ અને પછી સ્વચ્છ કપડાથી લૂછી નાખવાના. જો કપડાં ન હોય સ્વચ્છ આપણા હાથમાં તો બે હાથ ઊંચા કરી અને શું બોલવાનું? બે હાથ ઊંચા કરીને આવી રીતે કરી દેવાનું. સમજાણું? બંને હાથ, એટલે બંને હાથ આપણા સુકાઈ જાય. બાકી મેલા કપડાથી હાથ લૂછવાના નથી.